નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ for India, ગુજરાતનું ગૌરવ. આગળ વાત કરીએ કપડવંજની, તો કપડવંજ તાલુકાના પોલીસની બાતમીના આધારે કેદારનાથ કંપનીમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલો જપ્ત કરવામાં આવી. કપડવંજ રૂરલ પોલીસ વિભાગને સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ એક ટ્રકમાં ભારતીય બનાવટી કંપનીનો વિદેશી દારૂ લઈ જવામાં આવ્યો હતો. ત્યારે પોલીસે પેટ્રોલિંગ દરમિયાન એક ટ્રકને, જે હરિયાણા પાસિંગ ગાડી number H R three eight Z four nine one સેવનને જપ્ત કરી હતી. પોલીસે જુદા જુદા બ્રાન્ડની એક હજાર છપ્પન બોટલો જપ્ત કરી હતી, જેની કુલ કિંમત બે લાખ એક હજાર છસોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને ડ્રાઈવરની ધરપકડ કરીને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલ તારીખ ચોવીસ આઠ બે હજાર ત્રેવીસના રોજ બે વાગ્યાના સુમારે હકીકત મળેલી કે ભાઈ, આવી રીતે ઇંગ્લિશ દારૂનો જથ્થો એચઆર આડત્રીસ ઓગણપચાસ સત્તર નંબરની ટ્રાન્સ કાર્ગો નામની ગાડી છે, જે ટ્રાન્સપોર્ટની ગાડી ગુડગાંવથી નીકળી અને મુંબઈ જવાની, જે હકીકત આધારે ઇંગ્લિશ દારૂનો જથ્થો તેમાંથી આવનાર છે, જનાર છે. જે હકીકત આધારે વોચમાં બે પંચોના માણસ સાથે હતા. દરમિયાન એચઆર આડત્રીસ ઝેડ ઓગણપચાસ સત્તર નંબરની ગાડી આવતા તે બંને ડ્રાઈવરને ઉતારી ડ્રાઈવરના બંને ડ્રાઈવરના નામ પૂછતા એમણે પોતાનું નામ આસ મોહમ્મદ અને બીજા પોતાનું નામ તબજ્જુમ જણાવેલ, જે બંને યુપી બુલંદ શહેરના હતા. બંનેના ગાડીને બંનેને સાથે રાખી પંચો સાથે ઝડપી તપાસ કરતા ડ્રાઈવર કેબિનમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઇંગ્લિશ દારૂનો જથ્થો બત્રીસ પેટી દારૂ જેટલો મળેલો, જે કુલ દારૂની કિંમત આશરે અઢી લાખ રૂપિયા, કુલ મુદ્દામાલ સત્તર લાખનો જપ્ત કરવામાં આવેલ છે. બંને આરોપીની અટકાયત કરવામાં આવી છે. દારૂ ક્યાં જતો હતો અને ક્યાં લઈ જવાનો હતો અને ક્યાંથી ભરેલો હતો તે અંગે તપાસ કરવાની છે. આરોપીની અટકાયત કરી આજે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. તેના રિમાન્ડની માંગણી કરવામાં આવશે. રિમાન્ડ માંગણી કરી આ ગુનામાં કોણ કોણ સંડોવાયેલા છે અને કોણે કોણે અંદર કાવતરામાં છે તે અંગે તપાસ કરવાની બાકી છે.